ઊંધિયાના શાકને ટક્કર મારે તેવું આજે આપણે દાણા મુઠિયાનું શાક બનાવીશું, એકદમ ટેસ્ટી. અને જો આ શાક તમે એકવાર બનાવી લીધું તો બેની જગ્યાએ ચાર રોટલી ખાશો એ મારી ગેરંટી છે. હવે દાણા મુઠિયાના શાક બનાવવા માટે, મુઠિયા બનાવવા માટે 1 કપ જેટલો રોટલી કરતાં જાડો લોટ, 1 ચમચી બેસન, મીઠું, અજમો, આદુ લસણ મરચાંની પેસ્ટ, મેથી, ધાણા, 1 ચમચી તેલ, ધાણા જીરું, લાલ મરચું પાવડર એડ કરીને લોટને બાંધી લેવાનો છે. નાના નાના બોલ્સ કરીને તળી લેવાના છે. એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય એટલે મુઠિયા તૈયાર છે. બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ મુઠિયા તૈયાર છે. એક પેનમાં 1 કપ તુવેર, મીઠું, હળદર અને પાણી એડ કરીને બાફી લેવાની છે. 2 ચમચી તેલની અંદર જીરું, હિંગ, બધા સૂકા મસાલા, લીમડો, આદુ લસણ મરચાંની પેસ્ટ, ડુંગળીની પ્યુરી એડ કરવાની છે. મીઠું, ટામેટાની પ્યુરી, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, 1 ચમચી ચણાનો લોટ, જેનાથી શાકનું બાઇન્ડિંગ સરસ આવશે, અને ધાણાની દાંડલી એડ કરી દેવાની છે. ગરમ પાણી, બાફેલી તુવેર અને મુઠિયા તળેલા એડ કરી દેવાના છે. બધી વસ્તુને 5થી 7 મિનિટ કૂક થવા દઈશું. તેલ છૂટું પડી જાય એ પછી ધાણા એડ કરીને ગરમા ગરમ દાણા મુઠિયાનું શાક સર્વ કરો.